શર્મા નરેશ રૂપાલ, અઠ્ઠાણું બસો ચુમ્માલીસ દસ ચાર છત્રીસ.
હેલો.
નમસ્તે ભાઈ.
હા, કોણ બોલો?
કાલ હું તો રાધેશ્યામ બોલું છું, પણ કાલ તમે ફોન કર્યો હતો ને મને ભઈલા.
મેં
એવું છે, તમે નહોતો કર્યો?
ના.
ખબર નહીં, આ ફોનથી મેં તો લગભગ અડધો કલાક વાતો કરી હતી.
એ
હા હા, પણ જેને કર્યો એ એમાં છે ને અમુક લોકો ગાળો બોલતા હતા.
હા.
પણ આમાં શું છે કે તમે કોઈકને તમારો ફોન આપો, કોઈક ગાળ બોલે
હા.
તો એ તો લોકોને ખબર પડી જવાની કે તમે ગાળ તમારા ફોનથી કોઈક ગાળ બોલી, નામ તો તમારું ખરાબ થાય.
હોવ.
તો પછી શું કરશો હવે? કે હું હું તો આજે હમણાં ફેસબુકમાં મૂકવાનો છું તમારા નંબર સાથે આ ફોન નંબર.
હા.
જેને ગાળો દીધી ને એ તો તમારા ફોનથી ગાળો દીધી અને નામેય તમારું આવશે.
હા. હા.
લોકો તમને ફોન એ કરશે કે રૂપાલના માણસો આ નંબરથી આવો ગંદો ફોન કરે છે.
હા.
કોનું ખરાબ લાગે કહો, તમારું કે માતા વરદાયીનું કે પેલા ભાઈનું જે ભાઈએ ગાળ દીધી? એનું નામ તો જે ભાઈ ગાળ દેશે એને તો કોઈ ઓળખતું એ નથી, બરાબર?
હા.
હવે નામ તો તમારું જ ખરાબ થવાનું કે તમારો ફોન નંબર હું લખીશ ઉપર મોટા અક્ષરે.
હા.
અને તમારું નામ નરેશભાઈ શર્મા છે?
ના.
તો ખબર નહીં, મને તો મોબાઈલમાં જે વંચાતું હતું ને એમાં નરેશભાઈ શર્મા લખેલું આવતું હતું. એટલે અમે તો જે ગૂગલ કહે એ જ અમે તો કરવાના. તમારું સાચું ખોટું નામ તમે જાણો, અમે તો કંઈ લેવા દેવા નથી હોતી. પણ તમે ગઈકાલે છે ને સાંજે આઠ સાડા આઠ પછી ત્રણ ચાર ભાઈબંધોએ તમારા આ ફોનથી વાત કરેલી મને, અને સારી વાત પણ કરી હતી, થોડી ગંદી પણ કરી હતી અને બહુ ગાળો પણ દીધેલી.
હા. હા.
હવે આમાં એવું છે ને ભાઈ કે આપણે રૂપાલ ગામમાં પલ્લી ઉત્સવ તો થાય છે જ
હોવ.
અને બહુ પ્રખ્યાત પણ છે.
હા.
શેના માટે? ઘીની નદી, બરાબર ને? બરાબર ને? ઘીની નદી શ્રાવણ પેલા પલ્લી ઉત્સવના દિવસે, પલ્લી ઉત્સવના રાત્રે.
હવે.
હવે વિચારો કે ખરેખર નદી હોય, નદી હોય તો તમે કોઈને બંધ કરી દો ખરા? પણ નદી તો રહેતી નથી.
ના.
નદી તો ત્રણ બે કલાક નહીં રહેતી ને અડધો કલાક નહીં રહેતી, બધી ભરી કાઢે છે બધા નદી પોતપોતાના ડબ્બાઓમાં, વાડકામાં અને ખોબે ખોબે. નદીને કદી ખોબે ખોબે ભરી શકાય?
ના.
ગમે એટલું તમે લેવા જાઓ તો નદી તો નદી જ કહેવાય ને, એ તો વહેતી જ રહેવાની.
હા.
ખરી વાત. હવે આ નદી કઈ રીતે કહેવાય ગામમાં જે વહે છે એને? અને છતાં પણ આપણે ગામના ફોન મૂકી દીધો. આ ફોન હતો શર્મા નરેશભાઈનો. કોઈએ ગઈકાલે મજાક કરી હશે. નંબર છે અઠ્ઠાણું બસો ચુમ્માલીસ દસ ચાર છત્રીસ. ખાસ કરીને રૂપાલ ગામના એવા લોકોએ બહુ ધ્યાન રાખવું જોઈએ કે જેનો ફોન મને ખરવા માટે કોઈ વાપરતું હોય અને એને ખબર પણ ના હોય કે કોણે ફોન લગાવ્યો છે, તો નુકસાન કરી રહ્યા છે. નુકસાન એટલા માટે કે બીજું કંઈ નહીં, હું તો ફેસબુકમાં જેનો જે નંબરથી ફોન આવે છે એ ફોન હું લખું છું અને લખું છું એટલે એ ફોન નંબરનો જ ખરાબ લાગે કોઈને પણ. જે થયું તે અમારી ભાવના તો એવી છે નહીં કે કોઈનું ખરાબ થાય, કદાચ ખરાબ લાગે, પણ જાણ એટલા માટે કરવી જરૂરી છે કે બીજા લોકો ચેતી ના ચાલે કે ભાઈ આવું બીજી વાર કોઈ પોતાનો ફોન એવા ખરાબ માણસને ના આપે કે જે ગાળાગાળી કરતા હોય. એક પરંપરાની બાબતમાં ચર્ચા કરવા માટે આપણે પરંપરાની ચર્ચા કરવા માગીએ છીએ કે ભાઈ પરંપરા ઘી અભિષેકની હોય, ઘીનો કાદવ કિચડ કરવાની ના હોય. ઘી અભિષેક થયા પછી લોકોના પગમાં આવી એવી કદી ના હોય, કોઈની બાધા એવી ના હોય કે લોકો એની પર ચાલે, થૂકે, સાવ ગંદો ગોબર જેવા ઘી કરી નાખે. નદી તો એને કહેવાય કે જે વહેતી હોય. આ ગામમાંની નદી કઈ રીતે ભરી શકાતી હશે? ડબલાઓમાં પાછી, ટ્રેક્ટરમાં પાછું કે બેરલમાં કઈ રીતે ભરી શકાય? કોઈ નદી કદી ભરી ના શકો તમે કોઈ નદીને બેરલમાં કે વાડકે વાડકે, ખલાસ જ ના થાય. નદી એને કહેવાય, કદી ખલાસ ના થાય પાણી.
ઇકો ફ્રેન્ડલી પલ્લી મહોત્સવ બે હજાર ચોવીસ, પર્યાવરણની સાથે મેળો. આ વર્ષે પલ્લી મહોત્સવ બે હજાર ચોવીસનો ઉત્સાહ તો છે જ, પણ સાથે પર્યાવરણની કાળજીનો એક નવો સંકલ્પ લઈએ. ચાલો બે હજાર ચોવીસનો પલ્લી મહોત્સવ ઉજવીએ ઇકો ફ્રેન્ડલી રીતે. હું બનું પલ્લી મહોત્સવનો ભાગ, પણ પર્યાવરણનું નુકસાન કર્યા વિના. આ વર્ષે પર્યાવરણ માટે એક અનોખી શરૂઆત કરીએ. પલ્લી મહોત્સવ બે હજાર ચોવીસમાં અભિષેક કરીએ, પણ ઘી સ્વચ્છ રહે તેવી વ્યવસ્થા પણ કરીએ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વચ્છતા અભિયાનમાં જોડાઈને આપણી ધરતીને રાખીએ સુરક્ષિત. આ પલ્લી મહોત્સવમાં શ્રદ્ધા, આનંદ, ઉલ્લાસ પણ છે, પર્યાવરણની કાળજી પણ જરૂરી છે. આ પલ્લી મહોત્સવમાં દરેક જ્ઞાતિનું સન્માન જળવાય તેવી કાળજી લઈએ. દરેક ભક્તોના હાથમાં કુદરતી દીવા અને જય વરદાયીની, જય જગદંબાના ભક્તિભાવ સાથે પલ્લી મહોત્સવ ઉજવીએ. મહોત્સવ પછી પર્યાવરણની જવાબદારી. આ વખતે કચરાનું યોગ્ય વ્યવસ્થાપન કરીએ, વિલન સમાન પ્લાસ્ટિકને દૂર કરીએ, કુદરતી સામગ્રીનો ઉપયોગ કરી
આપણે ઇકો ફ્રેન્ડલી પલ્લી મહોત્સવના હિમાયતી બનીએ, પર્યાવરણ બચાવીએ, પલ્લી મહોત્સવને યાદગાર બનાવીએ. જય વરદાયિની જય જગદંબા, જય વરદાયિની જય જગદંબા, જય વરદાયિની જય જગદંબા, જય વરદાયી માતા. આ છે ને ગદી, આ જે નદી છે ને ગાંડા માણસને વધારે ગાંડી કરે છે. એટલે કે ન્યૂઝવાળા અને છાપાવાળા છાપીને ગાંડાને ગાંડો વધારે કરે છે. રૂપાલ ગામના મિત્રોને એક જાણ કરું કે ધારો કે રૂપાલ પલ્લી ઉત્સવ બહુ પ્રખ્યાત કરવો હોય ને તો Guinness of Guinness book of વર્લ્ડમાં નામ નોંધાવો અને એમાં બતાવો કે તમારા આપણા ગામમાં શું પ્રચલિત છે અને કઈ રીતે પ્રખ્યાત છે. તો ગ્રીનિઝ બુક ઓફ વર્લ્ડનો મળી જાય ને તમને તો બહુ સારું કહેવાય. કે આ તો અમદાવાદના ગુજરાતના થોડા છાપાવાળાઓ, અમદાવાદના, બીજા તો કોઈ નહીં, અમદાવાદના ગાંધીનગરના બે જણા છાપાવાળાઓ ટીવીવાળાઓ લખે ખાલી કે ઘીની નદી વહી, ઘીની નદી વહી, એમ કરીને રૂપાલને ગાંડું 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 એકદમ હાવ ગાંડું કરી નાખે. ઘણો ખુશ ખુશ થઈ જાય કે ઓહો, અમને નદી કીધી, અમારા ગામમાં નદી નદી કીધી. કંઈ નહીં, વાંધો નહીં, સારું, ખુશ થઈ ગયા ને તમે. તો હવે છે ને તમે એક એવી અરજી આપો જ્યાં Guinness of Guinness book of world, જેમાં લોકો કહીએ ને પોતાનું નામ આવવા દેવા માટે ખૂબ જ મહેનત કરતા હોય છે. ઘણા ઓલિમ્પિક માટે, ઘણા ડ્રામા માટે, ઘણા એક્ટિંગ માટે, ઘણી ઘણી રીતે. એટલે તમારામાં જે ખાસિયત છે રૂપાલ ગામમાં ઘીની નદી વહાડાવવા માટે, એના માટે જે કરવું પડે તેમાં ભલે ચાલવું પડે, કંદુ ગોબર જેવું કરવું પડે, પણ આ બધું કરીને પણ તમે ગ્રીનિઝ બુક ઓફ વર્લ્ડનો એવોર્ડ લઈ લો. આ એવોર્ડ લેવાથી તમને એક ફાયદો થઈ જશે કે કે તમે કહી શકો Guinness of Guinness book of વર્લ્ડમાં અમારું નામ છે. ભલે અજાયબી તો આઠમી નહીં થાય તમારી, પણ આઠમી અજાયબી છે કે નહીં તમે મને ખબર નથી, પણ માની બેઠા હશો લોકો કે મૂરખ લોકોને આવું જ હોય બધું, જે કોઈના એવોર્ડ આપે ને તે જાતે જાતે લઈ લે. પણ તમે ગ્રીનિઝ બુક ઓફ વર્લ્ડ માટે મહેનત કરી શકો છો, કદાચ તમને મળી જાય. કે આખા ભારતમાં કે દુનિયામાં ક્યાંય એવું ગામ નથી કે જે પ્રસાદ નીચે ફેંકી દેવામાં આવે. નામ અભિષેકનું, નામ પાછું પાંડવોનું, અને કામ અત્યારના યુવાનોનું. પાંડવોએ આવું ના કર્યું હોય મારા ભાઈ, પાંડવોએ દીવા કર્યા હોય, એ લોકો ખવડાવતા હતા લોકોને. તમારે જેમ ભૂખ્યા રાખીને ટળવળતા નહોતા કે ભાઈ આખું સોના જેવું ઘી પડ્યું હોય ટેક ટ્રેલરમાં અને કોઈને આપે નહીં અને ખાય નહીં, ખવડાવે નહીં, પણ <clears throat> ફેંકી દેવાનો મહિમા ઊભો કરે. અને આજની દુનિયા એવી છે ને કે ભાઈ મારા હાથે ગણપતિએ દૂધ પીધું, મારા હાથે ગણપતિ દૂધ પીધું, એવું બોલી બોલીને બીજાને ગાંડો કરે. એટલે બધાએ ચમચીઓ લઈને દોડી પડે મંદિરમાં.
એવું એવી રીતે આપણા રૂપાલ ગામમાં પણ ભાઈ મારી ઈચ્છા પૂરી થઈ, મારી માનતા પૂરી થઈ, એટલે વરદાઈ માતાને બધા ઘી અભિષેક કરવા રૂપાલ ગામના ટેલરમાં ખાલી કરે. અને રૂપાલ ગામવાળાને તો મજા આવી જાય છે કે આહો, મારા ગામનું નામ રોશન થઈ ગયું. એટલે મારા ભાઈ, તમારું ગામનું નામ રોશન આખા વર્ષમાં એક દિવસ છાપામાં આવે છે, એની પણ તમને ગાંડા કરવા માટે, બીજો કંઈ જ નહીં. પછી કોઈ યાદ કરે છે રૂપાલ ગામને? કદી કોઈ યાદ નથી કરતું, કદી કોઈ આવતું એ નથી તમારા ગામની અંદર. હા, માતા વરદાયીના દર્શન કરવા બધા આવે છે, પણ તમારા ગામમાં કોણ આવે છે? કોઈ નહીં. તો એવું કંઈક કરો કે તમારા
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે. લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ પાંચ કિલો, દસ કિલો કે પંદર કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ, તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં આજે પણ દસ ટકાથી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે, તો આવા ઘીનો ઉપયોગ ગુજરાતમાં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.
ગામમાં લોકોને આવવાનું મન થાય, ગામના બીજા ઘણા બધા મંદિરો છે એના દર્શન કરવાનું મન થાય. એવા ભવ્ય બનાવો, જે વરદાઈ માતાના મંદિર છે ને એવા ભવ્ય બનાવો.
તો અને એવા રસ્તા પણ પહોળા કરો, જેમ અયોધ્યામાં નરેન્દ્રભાઈ મોદીએ વિકાસ કર્યો. આજે ચાર નહીં પાંચ છ ગાડીઓ એકસાથે જઈ શકે એટલા મોટા રસ્તા પહોળા થઈ ગયા. પહેલાં ચાલવાની જગ્યા નહોતી, કહીને પેડલ રિક્ષા લઈને પણ નહોતું જવાતું. એ અયોધ્યાનું એટલું બધું મહત્ત્વ વધાર્યું નરેન્દ્રભાઈ મોદીએ કે આજે તમે છ ગાડીઓ એકસાથે પસાર થઈ શકે. જ્યાં જુઓ ત્યાં વિકાસ, વિકાસ, વિકાસ. રૂપાલમાં શું થયું? એક ગાડીની સામે બીજી ગાડી આવે તો રિવર્સ કરવી પડે ગમે તે જણાએ, અને જે બળિયો હોય એ સીધો સામો આવે ને જે ઢીલો હોય એ બિચારો રિવર્સ જાય. આવી હાલત છે. તમે પરંપરાનો વિકાસ સારો કરવા માગતા હોય તો રસ્તા પણ પહોળા કરો, મકાનો પોતપોતાના બુલડોઝર તોડી આપીને તોડાવો, રસ્તા પહોળા કરો. ગામ મોટું એમનેમ ના થાય મારા ભાઈ, વિકાસ ના થાય. અને મહિમા વધારવો જ છે તો વધારો, પણ ગામે મોટું કરો મારા ભાઈ. ખાલી ઘી અભિષેક કરવાથી, ઘીની અભિષેક કરીને પરંપરા વધારવાથી વિકાસ ના થાય, એ પૈસાનો સદુપયોગ કરવાથી વિકાસ થાય. પચાસ કરોડનો ઘીનો કાદવ તમે કરો છો ભાઈ, શું હાથમાં આવે તમારા? એ ગરીબની આંતરડી શું કહેતી હશે કે એ ગરીબો જે ડોલ, ડબલા, તપેલી લઈને ઊભા હશે એ તમારું સોના જેવું ઘી જોઈને શું બોલતા હશે, મનમાં શું કહેતા હશે? એવું બોલતા હશે કે આ સોના જેવું ઘી આ હરામખોરો અભિષેક માતાજીને તો જોઈતું હશે કે નહીં ભગવાન જાણે, પણ ઢોળી નાખીને કાદવ કિચડ કરી એમાં ચાલી થૂકીને હાવ ગંદો ગોબર જેવું કરીને અમને આપે છે. બીજા જન્મે તમને વાડકો પકડાવ્યો ન હોય તો એવા અમે એવી એવી બાધા માનીએ છીએ કે આવા સવર્ણો જેને અમે જે અમને ગંદુ ઘી ખવડાવવા બેસે બેઠા છે એ લોકોને બીજા જન્મે મન સ્વામી આ વરદાઈ માતાના મંદિરની બહાર વાડકો પકડીને ભીખ મારવા બેસાડે એવી બાધા. ધારો કે હું વાલ્મીકી સમાજનો માણસ છું અને ગામમાં હું જોઈ રહ્યો છું કે આ જે ઘી ટેલરમાં બેરલમાં ભરેલું પડ્યું છે એ રાત્રે ત્રણ વાગ્યા પછી પલ્લી ઉત્સવના નામે પલ્લી ઉપર, પલ્લીમાં રથ ઉપર ઢોળી નાખીને, ડોલે ડોલે ઊંધું પાડીને, જમીન ઉપર નાખીને, કાદવ કીચડ કરી થૂકીને, ઘાવ ગંદો ગોબર જેવું કરીને કાદવ કીચડ કરીને મને ખવડાવે છે, એના માટે હું સારું કઈ રીતે વિચારીશ? હું માતા વરદાયીની માનતા એવી રાખું છું કે જે આ ઘી ઢોળી રહ્યા છે, માતા તારા નામે જે ઢોળી રહ્યા છે, તેનો નવો જન્મ જ્યારે થાય તો એ વાલ્મીકીમાં જ થાય, વાલ્મીકી સમાજમાં થાય અને એને આ જ ઘી જાતે ભરવું પડે અને ભારતના કોઈ પણ એક મંદિરમાં એને બાર વાડકો પકડીને ભીખ માગવા બેસવું પડે એવા દિવસ લાવજે, જેથી એને ખબર ખબર પડે કે અમારી ગરીબી એટલે શું. અમને ચોખ્ખું ઘી નથી ખાવા મળતું, રોટલી પર અમારી છોકરાઓ રોટલી ચોપડ્યા વગરની ખાય છે. એને એ ભાન થાય કે ગરીબી શું છે. હે વરદાઈ માતા, મારી આ માનતા પૂરી કરજે. હું તો માતા તને ઘી નહીં ચડાવું. હા, હું જે દિવસ સક્ષમ થઈશ ઘી ખવડાવવા જેવો તો ઘી ખવડાવીશ, પણ આવું કાદવ કીચડ નહીં થવા દઉં. જય મા વરદાયિની. પ્રણામ. જય વરદાયિની જય જગદંબા, જય વરદાયિની જય જગદંબા. જય વરદાયિની માતા. હું Radheshyam Rupal Palli. ગુજરાતનું એક એવું ગામ જ્યાં ચોખ્ખા ઘીની નદી વહે છે તેમ બોલવામાં આવે છે, પણ ખરેખર ઘી અભિષેક પછી સોના જેવું ઘી ખાવા લાયક પણ રહેતું નથી, પણ કાદવ કીચડ થઈ જાય છે. જો ખરેખર ઘીની નદી વહેતી હોત તો રૂપાલના વરદાઈ માતાના મંદિરની બહાર કોઈને ભીખ માગવા જ ના બેસવું પડે. ઘીની નદીમાંથી ઘી વેચીને બધા રૂપિયાવાળા બની ગયા હોત અને ગાય અને ભેંસની પણ જરૂર ના પડત. નદી એને કહેવાય જેમાં ડૂબકી ખાઈ શકાય. જેમ ગંગા, કાવેરી, ગોદાવરી, યમુના, નર્મદા, કૃષ્ણ, બ્રહ્મપુત્રા, સરસ્વતી નદી ભારતની મુખ્ય નદીઓ છે. આમ ઘીના ટ્રેલર ખાલી કરવાથી નદીઓ બની શકતી હોત તો પાણીના ટેન્કરો ખાલી કરી દરેક ગામમાં એક એક નદી બનાવી દઈએ તો પણ પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જાત. મને તમારી મદદની જરૂર છે. મારો હેતુ પલ્લી પર ઘી અભિષેકનો વિરોધ કરવાનો નથી, પણ અભિષેક થયા પછી ઘીનો કાદવ કીચડ થાય છે તેને બચાવવાનો છે. પર્યાવરણ, સામાજિક પછાત સમાજનું સ્વમાન અને ઘી બચાવવાનો છે. પલ્લીનું ઘી રોટલી પર ચોપડવા જેવું શુદ્ધ રહે તો સોનામાં સુગંધ પડે. જે ભક્તો રૂપાલ ગામમાં ઘી અભિષેક કરવા આવે છે તેમને કહેવા માગું છું કે મારો પ્લાન એ રૂપાલ ગામના ચોકમાં તાવડી પ્રોજેક્ટ એટલે કે વીસ ફૂટ વ્યાસ, છ ઇંચ ઢાળવાળો આરસીસી તાવડી અને બાથરૂમની જેમ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નેટવર્ક બનાવી શકીએ તો પચાસ કરોડ રૂપિયાના દાનમાં આવેલા શુદ્ધ ઘીને પરંપરાગત પલ્લીમાં ઘી અભિષેક પછી પણ બચાવી શકાય. ઘી માતાજીનો પ્રસાદ છે. ઘી થાળીમાં શોભે, જમીન ઉપર શ્રદ્ધાળુના પગ, બૂટ, ચંપલ નીચે નહીં. પ્રસૂતા બહેનોને, કેન્સરના દર્દીઓને, કુપોષિત બાળકોને વૃદ્ધાશ્રમમાં, આંગણવાડીમાં ઘણા દિવસો સુધી પ્રસાદીના ઘીનો શીરો બનાવીને ખવડાવી શકાય. મારો પ્લાન બી, ધારો કે રૂપાલના સ્વયંસેવકો, આગેવાનો મારો આ પ્લાન તાવડી પ્રોજેક્ટ ના બનાવવાની મંજૂરી આપે તો કહેવા માગું છું, જે ભક્તો રૂપાલ ગામ આવી રહ્યા છે, જે શ્રદ્ધાળુ રૂપાલ ગામમાં માતા વરદાયિનીની બાધા રાખીને ઘી અભિષેક માટે આપવા આવે છે, તેમણે કહેવું છે કે ઘી અભિષેક કરવા આપો, પણ સાથે ભાવ રાખો કે ઘી અભિષેક થયા પછી ઘી કોઈની રોટલી પર ચોપડવા જેવું શુદ્ધ રહી શકે. જો ગામમાં તાવડી પ્રોજેક્ટ બે હજાર ચોવીસની પલ્લી પહેલાં બની ના શકે તો તમારી માનતાનું બે ચમચી જેટલું ઘી અભિષેક માટે રૂપાલ લાવશો. બાકીનું ઘી તમારા ગામમાં કોઈ ગરીબને આપશો, પણ કાદવ કીચડ કરવા રૂપાલના પલ્લી મંડળને ના આપશો. માતા વરદાયિની રાજી થશે, આશીર્વાદ પણ આપશે, અભિષેક પણ થાય અને ગરીબને પોષણ પણ મળે, ગરીબના આશીર્વાદ પણ મળે. મિત્રો, મારે આ દસ લાખ લોકો સુધી મેસેજ પહોંચાડવો છે. સોશિયલ મીડિયાનો જમાનો છે. મારો મેસેજ તમને સારો લાગે, મારા વિચાર તમને સારા લાગે તો તમારા ફેસબુક, વોટ્સએપમાં ફોરવર્ડ કરશો. મારો phone number seven zero one six one five nine four five zero, Ahmedabad. નમસ્તે, જય જય વરદાઈ માતા.